રાજકોટ જિલ્લા પંચાયતના સ્થળાંતર અને રિનોવેશનને લઈને ખર્ચને લઈ મોટો વિવાદ ઊભો થયો છે. વિપક્ષ નેતા મનસુખ_સાકરીયાએ શાસકો પર ગંભીર ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા હતા. તેમણે જણાવ્યું કે નવા ભવનનું નિર્માણ કાર્ય ચાલુ હોવાને જૂની કોર્ટ બિલ્ડિંગમાં કામચલાઉ કચેરી ખસેડવા માટે 84 લાખ રૂપિયાનો ખર્ચ બતાવવામાં આવ્યો છે, જે તર્કસંગત નથી. સાકરિયાએ આક્ષેપ કર્યો છે કે જૂની બિલ્ડિંગની સફાઈ માટે 12 લાખ રૂપિયા, કમ્પ્યુટર અને રેકોર્ડ જેવો સામાન ખસેડવા માટે 12.23 લાખ રૂપિયા અને કોમન ટોયલેટના રિપેરિંગ માટે 16.35 લાખ રૂપિયાનો ખર્ચ દર્શાવાયો છે. તેમણે કહ્યું કે ખર્ચ જનતાના પૈસાનો સીધો દુરુપયોગ છે અને તે મલાઈ વહેંચાય છે. આ મામલે જિલ્લા પંચાયત કારોબારી સભ્ય પી_જે_ક્યાડાએ સ્પષ્ટતા કરતા જણાવ્યું કે 8 પદાધિકારીની ચેમ્બર, ટોયલેટ રિપેરિંગ, ઇલેક્ટ્રિક કામગીરી અને 22 એસી ફરી ઇન્સ્ટોલ કરવા જેવા કાર્યો માટે આ ખર્ચ થયો છે. આ કામગીરીનો કોન્ટ્રાક્ટ નીલદ્વિપ એજન્સીને આપવામાં આવ્યો છે. જોકે વિવાદ વધતા જિલ્લા પંચાયતના પ્રમુખ દ્વારા આ સમગ્ર મામલે તપાસના આદેશ આપવામાં આવ્યા છે.
પણ આની અમે તપાસ કરાવશું. એ તમને કહીશું કે કોઈને કાંઈ પણ આની માલિકો રહી છે ને તો અમે છોડશું નહીં. હજી પેમેન્ટ દીધું નથી, પેમેન્ટ આપ્યું નથી,
આની તપાસ તમને પોતાને લાગે છે કે આ વ્યાજબી ખર્ચો છે? બીજી આની તપાસ એમ નહીં,
કરાવશું જ. તમને આ અટાણે તો તમારી એરે આપણે પ્રેસ કરી છે ને, પણ મહિનાથી અંદર 30 દિવસની અંદર તપાસ કરીને આપણે પાછા દઈશું.
તપાસ કરશે કોણ?
તપાસ કરાવશું. બીજા અધિકારીઓ છે એને ન હોય ને, બીજા અધિકારીઓ તપાસ દે.
બહારના અધિકારી, જિલ્લા પંચાયત, જિલ્લા પંચાયત બહારના.
અરે કોઈ ક્લાસ 1 અધિકારીને તપાસ આપશું. હા, જિલ્લા પંચાયત બહારના નહીં આપી શકીએ ને, એવું થોડુંક છે. તપાસ તો ગમે ને કરાવડાવીએ, આપણે તપાસ કરાવડાવીશું. જ્યાં જ્યાં કઈ ખોટું થયું હોય છે તો એના માટે પેમેન્ટ આપણે અટાણથી, જો પેમેન્ટ તો અટાણે સ્ટોપ જ કરાવી દઈશું.
જિલ્લા પંચાયતમાં ટોટલ 84 લાખ, પ્લમ્બિંગ કામ, વોટરપ્રૂફ, પછી એસી, પછી સોલાર પેનલ, પેવર બ્લોક અને સાફ સફાઈ, રિપેરિંગ, આ બધાના ખર્ચમાં 84 લાખ થયો.
આ ખર્ચમાં કૌભાંડનો આક્ષેપ છે, તમારું આ મામલે શું કહેવું છે?
આખું ક્લિયર જ છે ભાઈ, આખે આખું કમ્પ્લીટ. એકો એક રૂપિયો કેટલા ક્યાં રૂપિયો વપરાણો પ્લમ્બિંગમાં, પછી સાફ સફાઈમાં, પછી પેવર બ્લોકમાં, આખે આખે આખો લીથો તૈયાર કરેલો છે કે કેટલા ક્યાં રૂપિયા વપરાણા.
અને 75 લાખ રૂપિયાના મસ્ત મોટા બિલ છે એ બનાવી અને આ જનતાના પરસેવાના પૈસા છે એ ભ્રષ્ટાચાર દ્વારા ઘર ભેગા કરવાનું કામ આ અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા કરવામાં આવેલ છે.
પી_જે_ક્યાડા એવું કહી રહ્યા છે કે જો કદાચ કોઈ ભ્રષ્ટાચાર થયો હશે તો તેને લઈને તપાસ કરવામાં આવશે. શું લાગે છે તમને? ક્યાંક ને ક્યાંક તમને એવું લાગે છે કે બિલાડીને જ દૂધની રખા કરવાની અત્યારે?
આ તપાસના નામે આપણે જોઈ રહ્યા છો કે ઘરના ભુવા અને ઘરના ડાકલા. અમારી એવી માંગ છે કે આમાં તટસ્થ અને સારા સજ્જન અધિકારીઓ દ્વારા તપાસની કમિટી બનાવવામાં આવે અને આ કમિટીની અંદર વિરોધ પક્ષના સભ્યો સભ્યોનો પણ સમાવેશ કરવામાં આવે અને તટસ્થ રીતે ન્યાયિક તપાસ કરવામાં આવે એવી અમારી માંગ છે. જો આગામી દિવસોમાં ન્યાયિક તપાસ નહીં કરવામાં આવે અને જવાબદાર અધિકારીઓને સજા નહીં કરવામાં આવે, પદાધિકારીઓને સજા નહીં કરવામાં આવે, તો અમે આગામી દિવસોમાં માનનીય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીના ટેબલ સુધી આ ફાઇલ મૂકવાના છીએ. પંચાયત મંત્રીશ્રીના ટેબલ ઉપર પણ આ ફાઇલ મૂકવાના છીએ અને આમાં તટસ્થમાં તટસ્થ તપાસ થાય અને જવાબદાર અધિકારી સામે દંડનીય કાર્યવાહી થાય અને જો એમાં એ જવાબદાર ઠરે અને જો ખોટું થયું હોય તો એ જેલ ભેગા થવા જોઈએ.